દરેક સ્તરે આપ લોકો પ્રવાસ માટે જતા હોય છો અથવા મુલાકાત લેતા હોય છો. એવું જ એક અદ્ભુત સ્થળ છે જેનો આપ પ્રવાસ કરીને ઘણી બધી માહિતી તો મેળવી શકો છો, સાથે ઘણું બધું જાણવા પણ મળશે. અને આ સ્થળ છે સુરેન્દ્રનગર જિલ્લામાં આવેલી ચોટીલા તાલુકાની અદ્ભુત અને ઐતિહાસિક ગુફા એટલે ભીમોરાની ગુફા. આનો ઇતિહાસ પાંડવ કાળથી મળે છે. પાંડવોના ગુપ્તવાસ દરમિયાન પાંડવોએ આ ગુફાની અંદર વાસ કર્યો હતો. અહીંયા તમને ભીમના પગલાઓ પણ મળે છે. અહીંયા તમને કુંતી માતાનું રસોડું પણ જોવા મળશે અને અહીંયા જ એ ગુફાઓ તમને જોવા મળશે કે જ્યાં એ ગુપ્તવાસ દરમિયાન પાંડવો અને દ્રૌપદીએ વાસ કરેલો હતો. એવી ઐતિહાસિક જગ્યા એટલે આ ભીમોરાની ગુફાઓ. તો આવો પરિવાર સહિત આ ગુફાની મુલાકાત લો અને તમારા અને તમારા પરિવારને ઘણું બધું શીખવા અને જાણવા મળશે. અને અગત્યની વસ્તુ એ છે કે એકદમ પ્રકૃતિની વચ્ચે આવેલી આ ગુફાઓ એક પોતાનું જ સૌંદર્ય લઈને બેઠી છે. પરિવાર સહિત આપ સર્વેનું અમે સ્વાગત કરીએ છીએ. આપ સર્વેનો ખૂબ ખૂબ આભાર.